હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે દાદા દાદીનું અનમોલ ધન. આજે દીકરી તુલસીના લગ્ન છે. તુલસીના બાપનું ખોરડું ખાધે પીધે સુખી છે. એકની એક દીકરીને સારું ઘર અને વર મળ્યા છે, તેથી પાણીની જેમ પૈસા વાપરી રહ્યા છે. તુલસીના વિવાહમાં કોઈ જાતની કસર છોડી નથી. એટલા ધામધૂમથી લગ્ન કર્યા કે ગામ આખું મોંમાં આંગળા ઘાલી જાય ને પછી બોલી ઉઠે, વાહ, આવો પ્રસંગ તો ગામમાં કોઈએ કર્યો નથી ને જિંદગીમાં જોયો પણ નથી. સમાજ ટૂંકો પડે એવા લગ્ન રાખ્યા એટલે ઘર પડખેના ખેતરમાં ભવ્ય સમિયાણો ઊભો કરી લગ્ન પ્રસંગ ત્યાં ઉજવવામાં આવ્યા. પણ તુલસીના મમ્મી બોલ્યા, લગ્ન ગમે ત્યાં રાખો પણ કન્યા વિદાય ઘર આંગણેથી થાય એવું રાખ્યું હતું. ઘરનો ડુંગર જેવડો ઉંબર વળોટીને દીકરી નવવધૂના રૂપ શણગાર સજી ધીમા ધીમા ડગલાં ભરતી બહાર આવી. ઓસરીમાં ઊભી સખીઓ સાથે તે આંબામાં શાકની કેરીઓ જેવી તે શોભતી હતી. આજે દીકરી તુલસીના એવા રૂપ નીરખ્યા હતા કે આકાશેથી ઉતરેલી પરી જેવી લાગતી હતી. કોઈની નજર ન લાગી જાય તેથી કાનના પછવાડે કાળું ટપકું કર્યું હતું. ખાનદાન ખોરડે આવેલી જાન ઉઘલવાની તૈયારી હતી. કન્યા વિદાયનો વસમો વખત ઘડીઓ ગણી રહ્યો હતો. સાજન માજનની આવક શરૂ થઈ હતી. આ ટાણે સૌથી વધારે દિલમાં જેને ધ્રાસકો પડતો હતો તે હતા દીકરીના દાદા દાદી. ઓસરી અને ડેલીની વચ્ચે ઊભેલા દાદા દાદીની કોઈ નોંધ લેતું નથી. આ વૃદ્ધ દંપતી આથમવાના આરે ઊભેલું દયામણી નજરે જુએ છે. વિદાય વખતે માણસોની ભીડમાં બંને દંપતી હડસેલાયા કરે છે. હૈયામાં વ્યાપેલી વેદના હોઠે આવીને વ્યક્ત થવાના બદલે આંસુ થઈ ઊંડી ઉતરી ગયેલી આંખમાં ડમગવા લાગે છે. લગ્નની રમઝટ અને લગ્નગીતો બંધ થઈ ઢોલ અને શરણાઈના સૂરમાં કરુણતા વહેવા લાગી છે. કેટલીય સ્ત્રીઓ ભેગી થઈ વિદાયના ગીતો ગાઈ રહી છે. નાચવાનું, રમવાનું, કોરી નોટો ઉડાડવાની વિધિ પૂરી થઈ ગઈ અને વિદાયનો માહોલ સર્જાઈ રહ્યો છે. દીકરીની વિદાય વેળાએ ભલભલા ઢીલા પડી જાય છે, પણ દીકરીના દાદા દાદીને ભરોસો નથી બેસતો કે છેલ્લી વેળાએ દીકરાની દીકરીને મળી શકાશે કે કેમ? દાદા દાદીને આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસે છે અને દીકરી માથે હાથ મૂકી ઠપકાના બે શબ્દો કહેવા છે કે મારી દીકરી, પારકાને પોતાના કરવા બહુ અઘરું છે, પણ કરવા પડે છે. માવતરની માયા મેલી દેજે. અને દાદીના મનમાં એ વાત છે કે હવે પહેલાં જેવું દુઃખ ક્યાં છે? હવે તો લીલા લેર છે મારી બાઈ. એટલામાં દાદાને યાદ આવ્યું અને તેને દાદી સામે જોયું અને બોલ્યા કે આપણી પાસે દીકરીને શિખામણ દેવા સિવાય બીજું છે કાંઈ? દાદી છાના મુના કોઈને ખબર ના પડે તેમ સાડીથી આંખના આંસુ લૂછી ધરપત આપે છે. વળી બંનેને એક જ ચિંતા છે કે માણસોની ભીડ વધારે છે, સગાવાલા સંબંધી બધા હાજર છે, તો દીકરી તુલસી આપણી પાસે આવશે? આવી ભીડમાં આવશે? દાદાને થતું હતું દીકરી તો શ્વાસને ઉચ્છ્વાસ જેવી છે. આજે દાદાના દેહને આયખાનો લૂણો લાગી ગયો છે, વધારે ઊભા રહી શકાય તેવું નથી, પણ દીકરીનો પ્રસંગનો હરખ એટલો છે કે આજે દાદાના પગમાં તન મનને ટટ્ટાર રાખી શકે એવી શક્તિ આવી ગઈ છે. દાદાની તો જુવાની હતી ત્યારે દોમ દોમ સાહેબી હતી, વળી ગામના સરપંચ હતા. તે ફે ફાટે કોઈ તેની સામે જોઈ પણ ના શકે. ભૂલમાં કોઈ સામે બોલે કે જેમ તેમ બોલે તો ભલ ભલાને ગગલાવી નાખે તેવા દાદા હતા. કોઈ ખાતાવાળા પણ દાદા સામે બોલી ના શકતા. પણ દરેક સમય સરખો નથી હોતો. સમયની સાથે સઘળું છૂટી ને વછૂટી ગયું છે. હવે પોતાના હાથમાં કાંઈ નથી, બધું દીકરા વહુના હાથમાં છે. થોડીવાર થઈ તે તો ભીડ વધતી જતી હતી. તેમાં દાદા દાદી ફરી હર્ષેલાઈને પાછળ જતા રહ્યા. આજે સૌથી આગળ ઊભા રહી શકાય એવું શરીર સાથ નહોતું આપતું. સૌ સગાવાલા આવન જાવન કરતા હતા. દાદા દાદી સામે જોવાની કોઈને પડી નહોતી. ઓશિયાળા થઈ તેઓ આ સઘળો તાલને તમાશો જોઈ રહ્યા હતા. દાદાએ દાદીને કહ્યું, તુલસી દીકરી આપણી પાસે આવશે તો તેને કંઈક દેવું તો પડશે ને? પછી ગળગળા થતાં બોલ્યા, મારી પાસે તો કુટી કોડીએ નથી. દીકરીને કરિયાવર દેવામાં તેના બાપે કોઈ જ કસર નથી રાખી. પણ દાદાએ તો વિદાય વેળાએ પૌત્રીના માથે હાથ મૂકી તેના હાથમાં કંઈક મૂકવું પડે હો. આ વલોપાત દાદાને નીચોવીને વલોવી રહ્યો હતો. દીકરી એક પછી એક સગાવાલાને મળતી હતી. મા, બાપ, ભાઈ બધાને મળાઈ ગયું ત્યારે તે રડતા રડતા બોલી કે મારા દાદા દાદી. અને આટલી ભીડમાં લોકો વચ્ચે જગ્યા કરીને દાદા દાદીને ભેટી પડી. પિયરિયાની સ્ત્રીઓ વચ્ચે ઘેરાયેલી તુલસી ડસકા ભરતી ભરતી દાદી પાસે આવી. દાદા દાદીનું હૈયું હાથ રહ્યું નહીં. બંનેની આંખો ભીંજાવા લાગી, વાચા વણાઈ ગઈ હતી. છતાં દાદીએ પોતાના ખિસ્સામાં સંઘરી રાખેલી દસની નોટ બહાર કાઢી દાદાના હાથમાં આપી દીધી. દાદાએ પૌત્રીના માથે હાથ મૂકી દસની નોટ હાથમાં દીધી. આજે દાદા દીકરીની આંખો વરસવા લાગી.
દાદા દાદીને જોતા એ નક્કી નહોતું થતું કે લાડકવાઈ પૌત્રીની વિદાયના આંસુ હતા કે પછી પોતાની લાચાર અને નિર્ધન સ્થિતિના હતા. આજે આ કન્યા વિદાયનો પ્રસંગ દીકરી તુલસી અને તેના દાદા દાદીનો એટલો અદ્ભુત હતો કે જાનૈયાની આંખમાંથી પણ આંસુ ટપકતા હતા. નાની પરી જેવી પૌત્રીને આંગળી પકડી ચાલતા શીખવ્યું તે દીકરી આજે ઘર છોડી જઈ રહી હતી. તુલસી પણ એટલી પ્રેમાળ હતી કે દાદા દાદીને ખૂબ પ્રેમ કરતી. આજે એક આંગળીએ દાદા અને બીજી આંગળીએ દાદીને લઈ ધીમે ધીમે ચાલતી ઘરની પિયરનો ઉંબરો ઓળંગી સસુરાલની ગાડીમાં બેસી ગઈ અને સાજન માજન સૌ આ દ્રશ્ય જોઈ રહ્યા. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ સ્ટોરી? આપણે સમજવાનું એ છે કે ઘરે પ્રસંગ હોય, મોટા વૃદ્ધ દાદા દાદી હોય તો તેના ખિસ્સામાં થોડા રૂપિયા નાખજો. ભલે ગમે તેટલું દીકરા દીકરીને તમે આપો, પણ તે તેના ખિસ્સામાંથી આપશે ને તેનો આનંદ તેને વધારે થશે, તેનો જીવ કોચવાશે નહીં. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.